Ahmedabad માં કોરોના સંક્રમણમાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે. ગુરુવારે Ahmedabad માં વધુ 7 લોકો કોરોના સંક્રમણના ભોગ બન્યા છે. એક પુરુષ અને 6 મહિલાઓ કોરોના સંક્રમિત થયા. નવરંગપુરા, સરખેજ, ભાઈપુરા વિસ્તારમાં લોકો કોરોના સંક્રમિત થયા છે. જોધપુર વિસ્તારમાં પણ કોરોનાનો પોઝિટિવ કેસ નોંધાયો છે. જૂનાગઢ, ગોવા, કેનેડા, અંદમાન નિકોબારની ટ્રાવેલ હિસ્ટ્રી છે. Ahmedabad માં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા 57 પર પહોંચી ચૂકી છે. તો Ahmedabad માં કોરોના સંક્રમણમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ગુરુવારની વાત કરીશું, Ahmedabad માં વધુ 7 લોકો કોવિડ પોઝિટિવ આવ્યા છે. નવરંગપુરા હોય, સરખેજ, ભાઈપુરા, તમામ એવા વિસ્તારો છે કે જ્યાં લોકો આ સંક્રમણનો ભોગ બન્યા છે. જૂનાગઢ, ગોવા, કેનેડા, અંદમાન નિકોબારની ટ્રાવેલ હિસ્ટ્રી છે. જોકે કોઈ ચિંતાની વાત નથી, કારણ કે સૌ કોઈ અત્યારે હોમ આઇસોલેટ છે, ક્યાંય વધારે પરિસ્થિતિ બગડતી નથી જોવા મળી રહી, પરંતુ સચેત રહેવાની જરૂર છે, માસ્ક પહેરવાની જરૂર છે અને શરદી, ઉધરસ, તાવના કોવિડના જે લક્ષણો છે જો એ દેખાય તો ઘરમાં જ રહેવું જરૂરી હોવાની વાત પ્રશાસને પણ કહી છે અને ડોક્ટર્સ પણ કહી રહ્યા છે.